સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસ દરમિયાન 82 હજાર કરોડ કરતાં વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. ઓપરેશન સિંદૂર અંતર્ગત સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળોએ વિવિધ દેશોના અગ્રણીઓ સમક્ષ આતંકવાદ સામેના ભારતના શૂન્ય સહિષ્ણુતા અભિગમની મજબૂત રજૂઆત કરી. ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે કરેલી સ્ટ્રાઇકને કારણે પાકિસ્તાનના રાવલપિંડી સ્થિત એરબેઝ નૂર ખાનને વ્યાપક નુકસાન થયું હોવાના વધુ પુરાવા મળ્યા. કેરળ, દક્ષિણ આંતરિક કર્ણાટક, તમિલનાડુ અને પુડુચેરીમાં ભારે વરસાદની આગાહી. અને આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદે કોલકાતા નાઇટ રાઇડર્સને હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવશે. તેમના આ 2 દિવસના પ્રવાસ દરમિયાન 82,950 કરોડથી વધુના વિકાસ કાર્યોની ગુજરાતને ભેટ આપશે. તેઓ દાહોદમાં લોકોમોટિવ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. કનેક્ટિવિટી વધારવા અને વિશ્વ કક્ષાના પ્રવાસ માળખાના નિર્માણ માટેની પ્રતિબદ્ધતાને અનુરૂપ પ્રધાનમંત્રી દાહોદમાં ભારતીય રેલવેના લોકોમોટિવ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. આ પ્લાન્ટ સ્થાનિક હેતુઓ અને નિકાસ માટે 9000 હોર્સ પાવરના ઇલેક્ટ્રિક લોકોમોટિવનું ઉત્પાદન કરશે. આ અંગે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી.
2023 में इस पे काम चालू हुआ और इतने कम समय में एक अच्छी फैक्ट्री बनके तैयार हुई है। माननीय प्रधानमंत्री जी इसको राष्ट्र के नाम समर्पित करेंगे। दाहोद में इस फैक्ट्री के बनने से और नए इंजन के आने से इस एरिया में बहुत सारे नए रोजगार के अवसर उत्पन्न होंगे, नए कई तरह की व्यापार की एक्टिविटीज चालू होंगी। बहुत खुशी की बात है, ये फैक्ट्री यहाँ पे माननीय प्रधानमंत्री जी लोकार्पित करेंगे।
દાહોદમાંથી પ્રધાનમંત્રી રેલ પ્રોજેક્ટ્સ અને ગુજરાત સરકારના વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. દાહોદથી પ્રધાનમંત્રી ભુજ જશે અને સાંજે ભુજ ખાતે 53,400 કરોડથી વધુના વિકાસ કાર્યોનું શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. તેઓ અહીં એક જાહેર સમારોહને પણ સંબોધિત કરશે. આ અંગે સાંભળીએ ભુજના પ્રધાનમંત્રીના કાર્યક્રમનો વિગતવાર અહેવાલ.
પ્રધાનમંત્રી narendra modi આજે ભુજ ખાતે વિશાળ જનમેદનીને સંબોધવા સાથે 53,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રકલ્પોની ગુજરાતને ભેટ આપશે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવી રહેલા શ્રી મોદીને આવકારવા કચ્છી માળુઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. 33 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ વિકાસ કાર્યોમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા વિભાગ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તેમજ દીનદયાળ પોર્ટ ઓથોરિટીના વિવિધ પ્રકલ્પોનો સમાવેશ થાય છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
પ્રધાનમંત્રી ગાંધીનગરમાં 27 મેના રોજ સવારે ગુજરાત શહેરી વિકાસ ગાથાના 20 વર્ષની ઉજવણીમાં ભાગ લેશે અને શહેરી વિકાસ વર્ષ 2025નો પ્રારંભ કરાવશે. મહાત્મા મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી ગાંધીનગરમાં શહેરી વિકાસ વર્ષ 2025, ગુજરાત શહેરી વિકાસ યોજના અને રાજ્ય સ્વચ્છ હવા કાર્યક્રમનો પ્રારંભ કરાવશે. તેઓ પીએમએવાય હેઠળ 22,000થી વધુ રહેણાંક એકમો પણ સમર્પિત કરશે. તેઓ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ગુજરાતની શહેરી સ્થાનિક સંસ્થાઓને રૂપિયા 3300 કરોડનું ભંડોળ પણ જાહેર કરશે. કોંગ્રેસના સાંસદ શશી થરૂરે કહ્યું છે કે પાકિસ્તાન દ્વારા સરહદ પારથી થતા આતંકવાદનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. શ્રી થરૂરે આ ટિપ્પણી અમેરિકાના ન્યૂયોર્કમાં ભારતીય અમેરિકન સમુદાયના અગ્રણી સભ્યો અને અગ્રણી મીડિયા અને થિંક ટેન્કના પસંદગીના જૂથ સાથે વાર્તાલાપ દરમિયાન કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે સર્વપક્ષીય પ્રતિનિધિમંડળો દ્વારા કરવામાં આવેલા પ્રયાસોની પ્રશંસા કરતા સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે આતંકવાદ માટે શૂન્ય સહિષ્ણુતા જાહેર કરવામાં ભારત એક છે. બહેરીનમાં ભાજપના સાંસદ બૈજયંત પાંડાએ એમના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે બહેરીનના નાયબ પ્રધાનમંત્રી શેખ ખાલિદ બિન અબ્દુલ્લા અલ ખલીફાને ભારત સામે સરહદ પાર આતંકવાદના પડકારો અને તેનો સામનો કરવા માટે નવી દિલ્હીના દ્રઢ સંકલ્પ વિશે માહિતી આપી. દક્ષિણ કોરિયામાં જેડીયુના સાંસદ સંજય ઝાના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે ભારતીય ડાયસ્પોરાના સભ્યો સાથે લશ્કરી અભિયાન ઓપરેશન સિંદૂર અંગેની સમજ આપી. એનસીપી સાંસદ સુપ્રિયા સુલેના નેતૃત્વમાં બહુપક્ષીય પ્રતિનિધિમંડળે દોહામાં કતાર શુરા કાઉન્સિલના ડેપ્યુટી સ્પીકર ડોક્ટર હમદા અલ સુલેતી અને અન્ય કતારના સાંસદો સાથે મુલાકાત કરી અને આતંકવાદ સામે ભારતનો મજબૂત સંદેશ પહોંચાડ્યો. આ દરમિયાન ડીએમકે સાંસદ કનીમોઝી કરુણાનિધિના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ ભારતનો સંદેશ દુનિયા સમક્ષ પહોંચાડવા માટે સ્લોવેનિયા પહોંચ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતના ઓપરેશન સિંદૂરની સફળતાની વધુ વિગતો હવે ધીમે ધીમે જાહેર થઈ રહી છે. તાજેતરની સેટેલાઇટ છબીઓ સૂચવે છે કે પાકિસ્તાનના વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ નૂરખાન એરબેઝને ધાર્યા કરતાં વધુ નુકસાન થયું છે. પાકિસ્તાનના ડ્રોન અને વીઆઈપી એર ફ્લીટ માટે એક મહત્વપૂર્ણ કેન્દ્ર એવું નૂરખાન સેન્ટર પાકિસ્તાન વાયુસેનાનું મહત્વપૂર્ણ અંગ છે. રાવલપિંડીમાં આવેલા અને ઇસ્લામાબાદથી 25 કિલોમીટર દૂર એવા આ બેઝને વ્યાપકપણે નુકસાન થયું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં સંરક્ષણ વિશ્લેષક ડેમિયલ સિમોને લખ્યું છે કે પાકિસ્તાનના નૂરખાન એરબેઝ પરથી સ્ટ્રાઇકને કારણે એરબેઝનું સંકુલ તોડી પાડવામાં આવ્યું છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે મધ્યપ્રદેશની એક દિવસની મુલાકાતે જશે. તેઓ નરસિંહપુરમાં 3 દિવસીય કૃષિ ઉદ્યોગ સંમેલન 2025નું ઉદ્ઘાટન કરશે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ કાર્યક્રમનો ઉદ્દેશ રાજ્યના કૃષિ આધારિત અર્થતંત્રને પ્રક્રિયા અને મૂલ્યવર્ધન સાથે જોડીને રોકાણ વધારવાનો છે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે સવારે નાગપુરના જામઠામાં નેશનલ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે સ્વસ્તિ નિવાસનો શિલાન્યાસ કરશે. તેઓ બપોરે કંપતિ બ્લોકમાં ચિચોલી ખાતે National Forensic Science University Nagpur કેમ્પસનો શિલાન્યાસ કરશે. દરમિયાન એનએફએસયુના સ્થાપક વાઇસ ચાન્સેલર ડોક્ટર જે.એમ. વ્યાસે માહિતી આપી છે કે મહારાષ્ટ્રમાં એનએફએસયુના નવા કેમ્પસથી કુશળ ફોરેન્સિક નિષ્ણાંતોનું એક જૂથ બનશે. નાગપુર પછી શ્રી શાહ આજે નાંદેડમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. ગૃહમંત્રી આવતીકાલે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવા માટે મુંબઈની મુલાકાત લેશે. કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા આજે નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં સેન્ટ્રલ એપ્રેન્ટિસશીપ કાઉન્સિલની 38મી બેઠક યોજાશે. આ બેઠકમાં એપ્રેન્ટિસશીપ તાલીમાર્થીઓ માટેની જોગવાઈ, સ્ટાઇપેન્ડ દરમાં વધારો તથા મહિલાઓ, દિવ્યાંગ અને પૂર્વોત્તરના તાલીમાર્થીઓને ટેકો આપવાના વિવિધ પગલાં સહિત મહત્વપૂર્ણ સુધારાઓની ચર્ચા કરવામાં આવશે. હવામાન વિભાગે આજે કેરળમાં 11 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જારી કર્યું છે. દરમિયાન ગઈકાલે કેરળના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસ્યો હતો. બીજી તરફ દક્ષિણ આંતરિક કર્ણાટક, તમિલનાડુ અને પુડુચેરીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંદામાન અને નિકોબાર ટાપુઓ, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્રમાં પણ આજે વરસાદની શક્યતા છે. માલદીવના વિદેશમંત્રી ડોક્ટર અબ્દુલ્લા ખલીલ ગઈકાલે ભારતની 3 દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા હતા. જાન્યુઆરી અને માર્ચમાં અગાઉની મુલાકાતો પછી વિદેશમંત્રી ડોક્ટર ખલીલની આ વર્ષે ભારતની આ ત્રીજી મુલાકાત હશે. તેઓ વ્યાપક આર્થિક અને દરિયાઈ સુરક્ષા ભાગીદારીની કામગીરીનું પ્રગતિનું નિરીક્ષણ કરશે. તેઓ વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે પણ દ્વિપક્ષીય ચર્ચા કરશે. આઈપીએલ ટી20 ક્રિકેટમાં સનરાઇઝર્સ હૈદરાબાદે ગઈકાલે રાત્રે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે કોલકાતા નાઇટ રાઇડર્સને 110 રનથી હરાવ્યું. અન્ય એક મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સે ગુજરાત ટાઇટન્સને 83 રનથી હરાવ્યું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના તમામ અખબારોએ ભારત વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બની તેના સમાચાર પ્રકાશિત કર્યા છે. સંદેશ દૈનિકે લખ્યું છે કે ભારત જાપાનને પછાડીને વિશ્વની ચોથી સૌથી મોટી ઇકોનોમી બની. ફૂલછાબ દૈનિકે હેડલાઇનમાં લખ્યું છે કે દુનિયામાં ડંકો, ભારત સૌથી મોટી અર્થવ્યવસ્થા બની. ગુજરાત સમાચારે લખ્યું છે કે ભારત વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર, જાપાન પાછળ. 4 ટ્રિલિયન ડોલરને પાર ભારત વિશ્વનું ચોથું મોટું અર્થતંત્ર, એ હેડલાઇન બનાવી છે નવ ગુજરાત સમાએ. આ ઉપરાંત રશિયાનો યુક્રેન પર સૌથી મોટો હુમલો, મુંબઈ નજીકથી મધદરિયામાં ઓઇલ અને ગેસનો વિપુલ ભંડાર મળ્યો, તે સમાચાર પણ દરેક અખબારોએ પહેલા પેજ પર પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસ દરમિયાન 82 હજાર કરોડ કરતાં વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. ઓપરેશન સિંદૂર અંતર્ગત સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળોએ વિવિધ દેશોના અગ્રણીઓ સમક્ષ આતંકવાદ સામેના ભારતના શૂન્ય સહિષ્ણુતા અભિગમની મજબૂત રજૂઆત કરી. ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે કરેલી સ્ટ્રાઇકને કારણે પાકિસ્તાનના રાવલપિંડી સ્થિત એરબેઝ નૂર ખાનને વ્યાપક નુકસાન થયું હોવાના વધુ પુરાવા મળ્યા. કેરળ, દક્ષિણ આંતરિક કર્ણાટક, તમિલનાડુ અને પુડુચેરીમાં ભારે વરસાદની આગાહી. અને આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદે કોલકાતા નાઇટ રાઇડર્સને હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.